નમસ્કાર દર્શક મિત્રો, Remy Newsના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર. આજરોજ બારડોલીની વિઠ્ઠલવાડીના હોલ ખાતે સુવિધા કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટીની 14મી સાધારણ સભાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સંસ્થાના પ્રમુખ સહિત સંસ્થાના ડિરેક્ટરો, હોદ્દેદારો તેમજ મોટી સંખ્યામાં સભાસદો ઉપસ્થિત રહ્યા. બારડોલી સુવિધા કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટીની 14મી વાર્ષિક સાધારણ સભા રવિવારના રોજ વિઠ્ઠલવાડી ખાતે ઉત્સાહભેર યોજાઈ હતી. સોસાયટીના પ્રમુખ શ્રી સુરેન્દ્ર એમ પરમારના અધ્યક્ષ સ્થાને મળેલી આ સભામાં કાર્યસૂચિના તમામ કામોને સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા હતા. સભાની શરૂઆતમાં પ્રમુખ સુરેન્દ્રસિંહ પરમારે ગત વર્ષના લેખાજોખા અને સોસાયટી દ્વારા કરવામાં આવેલી કામગીરીની વિગતવાર અહેવાલ રજૂ કર્યા હતા. તેમણે જણાવ્યું હતું કે સોસાયટીના નાનામાં નાના સભાસદોને આર્થિક રીતે પગભર બનવા માટે કટિબદ્ધ છે. આ હેતુસર વ્યવસ્થાપક સમિતિ દ્વારા સભાસદોને સરળતાપૂર્વક અને ઝડપથી ધિરાણ મળી રહે તેવી વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. આ ઉપરાંત વસૂલાતમાં માટે પણ ઉદાર નીતિ અપનાવવામાં આવી છે, જેથી સભાસદોને મુશ્કેલી ન પડે. પ્રમુખે વધુમાં જણાવ્યું હતું કે સોસાયટી દ્વારા સભાસદોના હિતમાં અનેક કલ્યાણકારી યોજનાઓ ચલાવવામાં આવે છે, જેમાં 70 વર્ષની ઉંમરની સુધીના તમામ સભાસદોને રૂપિયા 3 લાખનો અકસ્માત વીમો લેવામાં આવ્યો છે, જે સભાસદોને સુરક્ષા પ્રદાન કરે છે. આ ઉપરાંત મૃત્યુ સહાય યોજના અંતર્ગત 27 મૃતકો સભાસદોને પરિવારોને કુલ 4,05,000, પ્રત્યેકને 15,000 લેખેની સહાય ચૂકવવામાં આવી છે, જે દુઃખદ ઘડીમાં પરિવારને આર્થિક ટેકારૂપ પૂરી થઈ છે. આજીવન વિધવા સહાય યોજના હેઠળ દર વર્ષે વિધવા સભાસદો બહેનોને 2,000ની સહાય ચૂકવવામાં આવે છે, જે તેમને આત્મનિર્ભર બનવામાં મદદરૂપ થાય છે. પ્રમુખે સોસાયટીના નાણાકીય સ્થિતિ અંગે માહિતી આપી હતી. તેમણે જણાવ્યું કે ચાલુ વર્ષે સોસાયટીનો ચોખ્ખો નફો 30 કરોડ 80 લાખ 343 રૂપિયા થયો છે. સભાસદોના હિતમાં ધ્યાને રાખીને શેર ઉપર 12% લેખે ડિવિડન્ડની ભલામણ પણ કરવામાં આવી હતી, જેને સભામાં સર્વાનુમતે મંજૂર કરવામાં આવી છે. આ પ્રસંગે બારડોલી નાગરિક બેંકના ચેરમેન ગૌતમભાઈ વ્યાસ, સરદાર પટેલ કોઓપરેટિવ સોસાયટીના પ્રમુખ જયંતિભાઈ પટેલ સહિતના અનેક અગ્રણીઓ, મોટી સંખ્યામાં સભાસદો ઉપસ્થિત રહ્યા હતા. સભાના અંતે આભાર વિધિ કરવામાં આવી હતી. સુવિધા કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટીના સભાસદોના સર્વાંગી વિકાસ માટે પ્રતિબદ્ધ રહી છે. આગામી વર્ષમાં પણ પ્રગતિ પંથે આગળ વધશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી હતી.